इसको લાગુ પાય બલિહારી આવા ગુરુદેવની જેણે બતાયા ગોવિંદ. પણ ઈ ક્યારે કે એની જોડે જાવું પડે. ઘી હોય ઘી બહુ સમજાય છે, પણ કદાચ મોડું સમજાય ગયો. ઘી હોય ને એમાં ગોળ નાખ્યો હોય અને વાંગળીથી લઈને આમ ચાટો તમે, ગોળનો હવાજ ના આવે, ઘીરો જ આવે. એના માટે મિક્સરની જરૂર છે. અને એટલે મહાપુરુષોએ કીધું સત્સંગનો વલોણો કરવો પડે. છાશ ખાટી હોય એ ખબર પડે, દહીં ખાટું હોય એ ખબર પડે, ચાસણી મીઠી હોય એ ખબર પડે, પણ જે તવાયેલું ઘી છે ને એનો કોઈ સ્વાદ ચાખી શકે કોઈ નહીં. આવા સદગુરુ મહારાજ જ ચાખી શકે. આ ગુરુ હે એ જ આપણને સ્વાદની ખબર પડે, બીજાની સત્તા કોઈ નહીં. અને ગુરુ આગળ ભગવાન પણ વશ હોઈ ગયા. કારણ કે જ્યારે જ્યારે ઋષિમુનિઓ તપ કરતા હતા, જ્યારે જ્યારે યુદ્ધ હોતું હતું મહાભારતની અંદર, અને એ ટાઈમે કર્ણ જેવા અર્જુન જેવા શક્તિશાળી યોદ્ધા હતા, એ પણ દ્રોણ ગુરુ ઋષિચાર્યના ઈયરે પણ આશીર્વાદ ગુરુ મહારાજના લેવા પડતા. અને એ ટાઈમે જીવિત ગુરુ મહારાજ હોતો તો ગુરુ મહારાજની મૂર્તિ બનાવી અને ઓટલા ઉપર બેસાડે, અહીંયા પણ બેઠા. એનું કારણ તમને કહું કે કાર્તિક અને ગણેશ, એક જ મિનિટ ભાઈ દોસ્ત, તમે વાત કરી ને તો મજા નહીં આવે. અને વાત તો તમે જિંદગી ભર કરી, આવો મને પાકો ખબર છે ને કરી તમે કરી, બરાબર. વાત તો બધા કરી શકે કે કાર્તિક અને ગણપતિ હતા. શંકર ભગવાન પાર્વતીએ એક પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ આ રાજપાટ પૂરું હોવા આવ્યો, આપણી અવસ્થા હોય ગયા કૈલાસના અને ગુણના ભંડારી કેને બનાવાય? બે ભાઈને કીધું હતું કે આ હોદો કેને હુંકવો? અત્યારે હોદા હારું ને ખુરશી હારું હળિયા કરે. શું કરે? હોદા હારું ખુરશી હારું હળિયા કરે. બાકી ભલે ફાવે ના ફાવે કાંઈ નહીં, પણ હોદા હારું હળિયા હોય. એટલે કાર્તિક ને ગણપતિને પૂછવા આપવામાં આવ્યું કે ચાર ધામની યાત્રા નિજોતે તીર્થ કરી અને પેલો જે ઘરે આવે એ એનો સ્થાપિત પાટલો ધણી બને. એટલે કાર્તિકે વિચાર કર્યો કે મારે હે મોરનું વાહન, મારે હે મોરનું વાહન અને ગણપતિ હે ઉંદરનું વાહન. નેનાને કોઈ દિવસ નેનો ના સમજવો. જે કે આપણે સમજી બેઠા હોય ને કે એનું કાંઈ કોઈ આવે, એનું આવે બીજાનું આવતું કોઈ નહીં. કોઈ દિવસ નેનાને નેનો સમજાય નહીં. અને એટલે મહાપુરુષે કીધું કે કોણ નાના ને કોણ મોટા, આ તો સમજણ વિના ખાસે જમના હોટા. કોણ નાના ને કોણ મોટા, જો સમજણમાં રહીએ તો બરાબર ને કે જમના હોટા તૈયાર તૈયાર ને તૈયાર. એટલે કાર્તિક અને અહમ હોઈ ગયો, અભિમાન હોઈ ગયું કે મારે તો મોરનું વાહન હે, તો મોરના વાહનથી હું આખા સૃષ્ટિમાં ફરી ત્રિલોકના નાથને ભેળો હોય અને હવ ભેળો હું આવી જાય.
પણ જ્ઞાન અને સમજણ કોઈના બાપની હોતી કોઈ નહીં. એટલે કાર્તિકે મોરનું વાહન કરીને તૈયાર કર્યું અને ઉંદરે વિચાર, પછી ગણપતિએ વિચાર કર્યો કે મારે હે આજ કોક ઉંદર, હવે એના માથે હું બેહું, આ ઉંદર કરે જાય અને કરે મને ફેરવે. પણ સત બુદ્ધિ કે જેના ભાગ્યમાં આવવાનું હોય એના ભાગ્યમાં જ આવે. એટલે કીધું કે વિપત પડે ન વલખીએ, વલખે વિપત ન જાય, વિપત ઉધમ કીધીએ તો ઉધમ વિપતને ખાય. વિપત ગમે તે આવે, આપત્તિ ગમે તે આવે, ભલે એને સોટીથી પોની જેટલું દુઃખ દેવું હોય તો દેવું. અને રામદેવ પીર મહારાજે એક સાખી કીધી.